Praise the Lord, dear in Christ. જો તમે સૃષ્ટિના રાજાને પૂછો કે મારે કેવી રીતે જીવન જીવવું જોઈએ, તો તમને શું લાગે છે, તેઓ શું કહેશે? મને એવું લાગે છે કે એ માથ્થીના અધ્યાય પાંચ, છ અને સાત કહેશે. અને એ અધ્યાયો કે જે પ્રભુ ઈસુ પોતે બોલે છે, પ્રભુ ઈસુ પોતે શિક્ષણ આપે છે, પ્રભુ ઈસુ પોતે ઉપદેશ આપે છે, પ્રભુ ઈસુ એમના શિષ્યો સાથે વાત કરે છે અને એને ગિરિપ્રવચન તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે આ ગિરિપ્રવચનમાંથી આપણા જીવનને આપણ આપણને આપણે શિષ્યો તરીકે પ્રભુ આપણી સાથે વાત કરી રહ્યા છે અને એટલે આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. અને આ એક નવી સિરીઝ આપણે શરૂ કરી રહ્યા છીએ કે જેમાં આપણે ગિરિપ્રવચન જે પ્રભુએ આપ્યું છે એમાંથી આપણને શિષ્યો તરીકે પ્રભુ આપણી સાથે જે વાત કરી રહ્યા છે એ સમજીશું. અને આજે પહેલું ઇન્ટ્રોડક્શન જોઈશું કે પહેલી જ બે કલમો માથ્થી લખેલી સુવાર્તા અધ્યાય પાંચ, એક અને બે કલમ આપણે આજે સમજીશું. આ જે આપણે કલમો છે એ આ કલમો આ પ્રમાણે છે. ત્યારે ઘણા લોકને જોઈને ઈસુ પહાડ પર ચડી ગયા અને તેમના બેઠા પછી તેમના શિષ્યો તેમની પાસે આવ્યા અને તેમણે પોતાનું મોં ઉઘાડીને તેઓને ઉપદેશ કરતા કહ્યું. અને એટલે આ કલમો પરથી આપણને ખબર પડે છે કે પ્રભુ પહાડ ઉપર છે અને ત્યાંથી એ એમના શિષ્યોની સાથે બોલવાનું શરૂ કરે છે, એમને શિક્ષણ આપવાનું શરૂ કરે છે. અને પછી ત્રીજી કલમથી માંડીને સાતમા અધ્યાયની પૂર્ણાહુતિ સુધી પ્રભુ એ શિક્ષણ આપે છે. અને એમાંથી આપણે કેટલી બાબતો સમજીશું. હવે મોટાભાગે આ જે શિક્ષણ છે એને ગિરિપ્રવચન અથવા તો પહાડ પરનું ભાષણ એવું કહેવામાં આવે છે. પણ તેમ છતાંય આ જે અધ્યાયો છે, આ જે શિક્ષણ છે, એ શિક્ષણ ફક્ત ધાર્મિક ઉપદેશોનો ઉપદેશોનો સંગ્રહ નથી, પરંતુ એ છે ને સ્વર્ગીય રાજ્યનું જાહેરનામું છે. હવે જાહેરનામું એટલે જાહેરનામું એટલે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવેલી સૂચનાઓ કે જાહેરાતો કે ઢંઢેરો પીટાયો કે બયાન, કે જેના અંગ્રેજીમાં એવું કહેવાય છે કે નોટિફિકેશન જારી કરી, કે ડિક્લેરેશન જાહેર કર્યું, કે પ્રોક્લેમેશન આપ્યું, કે મેનિફેસ્ટો એવું કહેવામાં આવે છે. અને એટલે આ જે આપવામાં આવે છે, જે સૂચના આપવામાં આવે છે, જે જાહેરાત આપવામાં આવે છે, જે ઢંઢેરો પીટાવવામાં આવે છે, એ જનહિતમાં જારી હોય છે. બધા જ પ્રજાને માટે, બધા જ સામાન્ય લોકોને માટે એ હોય છે. અને એનો જે ઉપયોગ હોય એ સરકારી આદેશ અથવા તો કાયદાકીય સૂચના અથવા કોઈ મહત્વની માહિતી લોકો સુધી પહોંચાડવી હોય ત્યારે આ જાહેરનામું તરીકે એને બહાર પાડવામાં આવે. અને અહીંયા પ્રભુ ઈસુ એ જ કરી રહ્યા છે. પ્રભુ ઈસુ એ જાહેરનામું પ્રગટ કરી રહ્યા છે. પણ પ્રભુ ઈસુ એ કયું જાહેરનામું પ્રગટ કરી રહ્યા છે? તો એ કારણ કે પ્રભુ ઈસુ એ સ્વર્ગીય રાજા છે અને સ્વર્ગીય રાજા એ સ્વર્ગનું જાહેરનામું, સ્વર્ગીનું સ્વર્ગના રાજ્યનું જાહેરનામું એ આપે છે અને એ અહીંયા પ્રગટ કરી રહ્યા છે. અને એ માથ્થીની લખેલી સુવાર્તા પાંચ, છ અને સાતમાં નોંધવામાં આવ્યું છે આ સ્વર્ગીય જાહેરનામું. આ જે સ્વર્ગીય જાહેરનામું છે એ જાહેરનામાની અંદર સ્વર્ગીય રાજ્યમાં શિષ્યોએ કેવા પ્રકારનું જીવન જીવવું એનું વિગતવારનું વર્ણન કરવામાં આવ્યું છે. અને એટલે પ્રભુ ઈસુ અહીંયા કોઈ શિષ્યોને વધારે સારા માણસ બનવા માટેની ટિપ્સ આપી રહ્યા નથી, પણ પ્રભુ એ જાહેર કરી રહ્યા છે કે જ્યારે તમે પૃથ્વી પર રહો છો, પણ પૃથ્વી પર રહીને સ્વર્ગીય સ્વભાવ સાથે કેવી રીતે જીવવું અને એ જીવન કેવું હોય એનું પ્રભુ અહીંયા શિક્ષણ આપી રહ્યા છે. સ્વર્ગીય રાજા એમના રાજ્યનું જાહેરનામું આપે છે અને એ આપણે અહીંયા જોઈએ છે. હવે પ્રભુ એ પર્વત પર છે, પ્રભુ એ પહાડ ઉપર છે. હવે આ પહાડ એ એવી જગ્યા રહી છે કે જ્યાં ઈશ્વરીય પ્રકટીકરણ આપવામાં આવ્યું છે. જેમ કે સિનાઈ પહાડ, સિનાઈ પર્વત, નિર્ગમન ઓગણીસમાં મૂસાને પ્રભુએ એ આજ્ઞાઓ આપી અને એટલે સ્વર્ગીય પ્રકટીકરણ પ્રભુ આપે છે અને એ સ્વર્ગીય પ્રકટીકરણ પહાડ ઉપર પ્રભુ આપે છે. કાર્મેલ પર્વતની વાત કરીએ, જ્યાં પહેલો રાજા અઢારમાં છે, એમાં એલિયાને પણ પ્રભુ એમનું પ્રકટીકરણ આપે છે. અને ઈસુ પણ અહીંયા પર્વત ઉપર છે. પણ ઈસુ એ કંઈ મૂસાની જેમ એ ઈશ્વર પાસેથી નિયમો પ્રાપ્ત કરવા માટે નથી, પણ પ્રભુ ઈસુ એ પિતાનું હૃદય પ્રગટ કરવા માટે એ પહાડ ઉપર છે.
પ્રભુ ઈસુ એ પિતાનું હૃદય, સ્વર્ગીય પિતાનું જે હૃદય છે, એમની જે ઈચ્છા છે એને પ્રગટ કરવાના માટે એ પહાડ ઉપર પ્રભુ છે. અને એટલે અહીંયા મૂસા અને એલિયા કરતા એક મહાન છે અને એ પ્રભુ અહીંયા આપણને જોવા મળે છે. અને એટલે પ્રભુ ઈસુ એ કોઈ પ્રબોધક કે શિક્ષક નહીં, પણ એ તો એક સનાતન રાજા છે. અને એનો અર્થ એ થયો કહેવાય કે જ્યારે પ્રભુ બોલે છે, એટલે કે પ્રભુ ઈસુ બોલે છે, ત્યારે ઈશ્વર પિતા બોલી રહ્યા છે, ઈશ્વર પિતા એ વાત કરી રહ્યા છે. અને એટલે અહીંયા માથ્થી પાંચ છ અને સાત એ કોઈ ટેડ ટોક નથી કે કોઈ સેમિનાર નથી, પણ રાજાઓના રાજા એ એમના રાજ્યનો માર્ગ જાહેર કરી રહ્યા છે. એમના રાજ્યના લોકોએ, એમના શિષ્યોએ, એમની પ્રજાએ કેવી રીતે જીવન જીવવું જોઈએ એનું વિગતવાર વર્ણન આપી રહ્યા છે. પછી આપણને પહેલી જ કલાકના બીજા ભાગની અંદર આપણને એવું જોવા મળે છે કે પ્રભુ પહાડ ઉપર છે અને પછી એ ત્યાં બેઠા છે, બેઠા છે, બેઠા પછી બોલવાની વાત કરે છે, સ્વ શિક્ષણ આપવાનું શરૂ કરે છે. અને આ બેસવાની જે વાત છે એ રાબ્બી અથવા શિક્ષકનો જે ઔપચારિક પદ છે એ કદાચ આપણે જોઈ શકીએ છીએ. પણ એનો અર્થ એ થયો કે ભાઈ કે પ્રભુ અહીંયા જ્યારે બોલે છે અને એ બેસીને બોલે છે, એનો અર્થ એ થયો કે ભાઈ કે હવે જે તે કહેવાના છે એ અધિકૃત કહેવાના છે, એમનું સાંભળવાની જરૂર છે. એ રાબ્બીના અધિકાર તરીકે અથવા રાબ્બી કરતા વધારે અધિકાર તરીકે, એક રાજાના અધિકાર તરીકે એ બોલી રહ્યા છે. ત્યાર પછી એમના શિષ્યો એમની પાસે આવે છે. એનો અર્થ એ થયો કહેવાય કે લોકોની જે ભીડ છે એ પર્વતની નીચે છે અને ઈસુ ઉપર ચડ્યા છે અને એમના શિષ્યો એમની સાથે આવે છે. એટલે આ જે શિક્ષણ છે એ ઈસુ મુખ્યત્વે શિષ્યોને આપી રહ્યા છે. બીજા અર્થમાં કહીએ કે જે લોકો એમને અનુસરવા માંગે છે, મોટી ભીડ છે અને એ મોટી ભીડના બધા જ લોકો એ પ્રભુનું કદાચ સાંભળવાને માટે નથી, ઘણા લોકો જતા રહ્યા હશે, પણ અહીંયા જે લોકો ઈશ્વરનું સાંભળવા માંગે છે, પ્રભુ ઈસુનું સાંભળવા માંગે છે, પ્રભુ ઈસુ પાસેથી શિક્ષણ લેવા માંગે છે, પ્રભુ ઈસુના વચનો સાંભળવા માંગે છે, અને એ લોકો, અને એમાં જ પણ ખાસ કરીને શિષ્યો, એ પ્રભુની પાસે આવે છે અને પ્રભુનું સાંભળે છે. અને એટલે આ જે ઉપદેશ છે, આ જે પ્રવચન છે, આ જે ભાષણ છે, આ જે શિક્ષણ છે, આ જે અધિ અધિકૃત જાહેરનામું છે, એ જિજ્ઞાસુ વ્યક્તિઓ માટે નથી, પણ સમર્પિત લોકો માટે છે. બીજા અર્થમાં આપણે એવું પણ કહી શકીએ કે આ એ તારણ પામેલા લોકો માટેનું, તારણ પામેલા વિશ્વાસીઓ માટેનું આ શિક્ષણ છે. તારણ કેવી રીતે પામવું એ સંબંધી અહીંયા કોઈ વાત કરવામાં આવી નથી. અહીંયા જે શિક્ષણ આપવામાં આવ્યું છે એ તો ઓલરેડી જે લોકો ઈશ્વરના રાજ્યમાં છે, ઈશ્વરની પ્રજા છે, ઈશ્વરના રાજ્યમાં આવી ગયા છે, એમણે તારણ મેળવી લીધું છે, એમના માટે પ્રભુ હવે જાહેર કરી રહ્યા છે, શિક્ષણ આપી રહ્યા છે અને પ્રભુ એ પ્રવચન આપી રહ્યા છે, એ જાહેરનામું આપી રહ્યા છે કે એમની પ્રજાએ, એમના લોકોએ કેવી રીતે જીવવાનું, કેવી રીતે રહેવાનું, કેવી રીતે આગળ વધવાનું. અને એટલે ખબર છે હોકાયંત્ર અને નકશાનું કામ શું હોય છે? જે આ હોકાયંત્ર હોય એ મોટા ભાગે, મોટા ભાગે નહીં, હંમેશા હોકાયંત્ર હંમેશા એ ઉત્તર દિશા બતાવે અને નકશો એ આપણને ગંતવ્ય સ્થાન પર, આપણને ડેસ્ટિનેશન પર પહોંચાડે. એટલે આપણને શું જોઈએ ખબર છે? જો આપણે સાચા જગ્યા પર પહોંચવું હોય, ડેસ્ટિનેશન પર પહોંચવું હોય, તો આપણને હોકા યંત્રની બી જરૂર છે, હોકા યંત્રની પણ જરૂર છે અને આપણને નકશાની જરૂર છે. અને આ બંને બંને વગર આપણે ખોવાઈ જઈ શકીએ. પણ આ જે ઉપદેશ છે, આ જે જાહેરનામું છે, એ આધ્યાત્મિક હોકા યંત્ર છે અને રાજ્યના લોકોને માટે નૈતિક નકશો છે. અને એટલે એ ફક્ત વિશ્વાસીને કેવી કેવી રીતે બનવું એનું વર્ણન નથી, પણ તે બતાવે છે કે ખ્રિસ્તીઓ, વિશ્વાસીઓ એ વિરુદ્ધ દિશામાં જતી દુનિયા કેવી રીતે જીવે છે અને એવું નહીં જીવવાનું, પણ સ્વર્ગના જે નિયમો છે, સ્વર્ગના જે ધોરણો છે, સ્વર્ગનું જે નિયમો છે એ પ્રમાણે જીવવાનું, અને એ અહીંયા બતાવે છે. અને એટલે ઈસુ અહીંયા જે શિક્ષણ આપી રહ્યા છે એ જગતના જે લોકપ્રિય વલણો છે કે બહુ ફેમસ ટ્રેન્ડ છે, એ ટ્રેન્ડના આધાર ઉપર શિક્ષણ પ્રભુ નહીં આપી રહ્યા, પણ પ્રભુ જે શિક્ષણ આપી રહ્યા છે એ તો રાજ્યના, સ્વર્ગીય રાજ્યના, આકાશના રાજ્યના સત્યોના આધારે માર્ગદર્શન આપી રહ્યા છે. અને એટલે એ ફક્ત આપણું વર્તન જ સુધારશે નહીં, પણ આપણી જીવનશૈલીને ગોઠવશે. આ જીવનશૈલીને ગોઠવનાર આ ધોરણો છે, જીવનશૈલીને બદલનાર, રૂપાંતર કરનાર આ જાહેરનામું છે. અને એ એટલે અહીંયાથી આપણને અત્યાર સુધી બે વસ્તુ સમજવા મળે છે. એક કે પ્રભુ ઈસુ એ સ્વર્ગીય રાજા તરીકે સ્વર્ગીય રાજ્યનું જાહેરનામું આપી રહ્યા છે, અને એ જાહેરનામું ફક્ત વિશ્વાસીઓ માટે છે, એમની પ્રજા માટે છે જે ઓલરેડી સ્વર્ગના રાજ્યમાં આવ્યા છે, એમના માટે આ જાહેરનામું છે, એમના માટેના સૂચનો છે, એમના માટેના આ આ જાહેરાત છે, અને એમના માટેનો આ ઢંઢેરો પીટવામાં આવ્યો છે. અને ત્રીજી વાત જે આપણે અહીંયાથી સમજવાની છે એ છે કે આ જે જાહેરનામું છે એ જાહેરનામું એ તો આપણને સ્વર્ગીય રાજ્યની જીવનશૈલી બતાવે છે, સ્વર્ગીય રાજ્યની જીવનશૈલી બતાવે છે. કલમ બીજીમાં કહે છે કે પ્રભુ ઈસુએ પોતાનું મોં ઉઘાડીને, આવા શબ્દો વાપરે છે બાઇબલે, તો એમનો તેમણે પોતાનું મોં ઉઘાડીને, એટલે આ જે વાક્ય છે એ એક હિબ્રુ રૂઢિપ્રયોગ છે જે ભારે હૃદયે અપાતા શિક્ષણનો ઉલ્લેખ કરે છે. મોઢું ઉઘાડીને એટલે કે ભારે હૃદય, અંદરથી હૃદયમાંથી જે ઈશ્વરની ઈચ્છા છે, ઈશ્વરના જે ઈરાદા છે, ઈશ્વરનો જે હેતુ છે એ પ્રગટ કરે છે, ઈશ્વરનું હૃદય પ્રગટ કરે છે, અને એની વાત અહીંયા લખવામાં આવી છે. એટલે પ્રભુ એમના હૃદયના ઊંડાણમાંથી બોલી રહ્યા છે, એમના હૃદયમાંથી શિક્ષણ આપી રહ્યા છે, એમના હૃદયમાંથી આ જાહેરનામું આપી રહ્યા છે. એ પૃથ્વી પરની વાત નથી, એ સ્વર્ગીય રાજ્યમાં જીવવાની વાત છે. એ ફક્ત સલાહ નથી, એ તો જીવન બદલાણની વાત છે. અને એટલે અહીંયા આપણે જે જોઈશું એ હૃદય પરિવર્તન વિશે આપણને કહેવામાં આવશે, ફક્ત કાર્યો વિશે નહીં. આપણે જ્યારે આગળ અભ્યાસ કરીશું એમાં આપણે સમજીશું કે બધા જે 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 ધાર્મિક કાર્યો છે એને પ્રભુએ રૂપાંતરિત હૃદય સાથે બદલ્યા છે.
જો પ્રાર્થના કરવામાં આવે છે પણ જો એમાં રૂપાંતરિત હૃદય નથી તો પ્રાર્થના એ પોકળ શબ્દો બની જાય છે. ઉપવાસ કરવામાં આવે છે પણ જો એમાં રૂપાંતરિત હૃદય નથી તો એ ઉપવાસ એ ફક્ત ડાયટિંગ બની જાય છે. અને આપણે આગળ જોઈશું. અને એટલે એમાં ખરું ન્યાયપણું બતાવવામાં આવ્યું છે, ખાલી ધાર્મિક ક્રિયાકાંડો જ નહીં, ખરું ન્યાયપણું શું છે એ ત્યાં બતાવવામાં આવ્યું છે. અને ઈશ્વર અહીંયા એ પૃથ્વી પરના મૂલ્યો નહીં પણ સ્વર્ગીય મૂલ્યો બતાવી રહ્યા છે. અને એટલે ઈશ્વર પરાયણ પ્રાથમિકતાઓ આપણે કેવી રીતે ગોઠવી શકીએ એનું શિક્ષણ આપણને અહીંયા મળે છે. અને એ ગોઠવીશું ત્યારે સ્વર્ગીય જે પુરસ્કારો મળે છે એ પણ આપણને અહીંયા જોવા મળે છે. અને એટલે આજે પાંચ માથ્થી લખેલ સુવાર્તા પાંચમો અધ્યાય, છઠ્ઠો અધ્યાય અને સાતમો અધ્યાય, આ ત્રણ જેનું જે વિહંગાવલોકન છે એ આવું કહી શકાય. એટલે પાંચમો જે અધ્યાય છે એ ચારિત્ર્ય અને પ્રભાવ વિશે વાત કરે છે. એટલે કે આપણે કેવા હોવા જોઈએ એ બતાવવામાં આપણને માથ્થી પાંચ મદદરૂપ કરે છે, મદદરૂપ થાય છે. એ બતાવવામાં આવ્યું છે, એ પ્રગટ કરવામાં આવ્યું છે કે સ્વર્ગીય રાજ્યના જે લોકો છે, વિશ્વાસી લોકો છે, એ કેવા હોવા જોઈએ. એ અધ્યાય પાંચમાં એમનું ચારિત્ર કેવું હોવું જોઈએ, એમનો પ્રભાવ કેવો હોવો જોઈએ એ આપણને પાંચમા અધ્યાયમાં જોવા મળે છે. છઠ્ઠા અધ્યાયમાં આપણી ભક્તિ અને આપણી પ્રાથમિકતા એ કેવી હોવી જોઈએ, એટલે કે આપણે ઈશ્વર સાથેનો સંબંધ આપણો કેવો છે, આપણે ઈશ્વર સાથે કેવા છીએ, ઈશ્વર સાથે આપણું જીવન કેવી રીતે ચાલે છે, ઈશ્વર સાથે મારો પ્રતિભાવ કેવો છે, મારી પ્રાથમિકતા શું છે, એ આપણને છઠ્ઠો અધ્યાય શીખવે છે. અને સાતમો અધ્યાય આપણને ડહાપણ અને નિર્ણયો કરવા સંબંધી વાત કરે છે. એટલે આપણે કેવી રીતે પ્રતિભાવ આપી શકીએ, સ્વર્ગીય જે મૂલ્યો આપણે શીખ્યા છે આપણે પ્રતિભાવ કેવી રીતે આપી શકીએ, આપણે વિશ્વાસીઓ બન્યા છે હવે આપણે પ્રતિભાવ કેવી રીતે આપી શકીએ, કેવી રીતે જીવી શકીએ, એના વિશે માથ્થી સાત વાત કરાશે. એટલે ત્રણ અધ્યાય એ એ બતાવે. પહેલો પાંચમો અધ્યાય આપણે કેવા હોવા જોઈએ એના વિશે વાત કરે છે. છઠ્ઠો અધ્યાય આપણે ઈશ્વર સાથે કેવા હોવા જોઈએ એના વિશે છે. અને સાતમો અધ્યાય આપણે ઈશ્વરને કેવી રીતે પ્રતિભા આપીશું અને કેવી રીતે ઈશ્વરીય જીવનશૈલી જીવી શકીએ એ આપણે જોઈશું. અને એટલે ગિરિપ્રવચન જે છે એ આંતરિક જીવનથી એટલે કે આત્માની નમ્રતાથી શરૂ થાય છે અને બાહ્ય પ્રભાવ કે બહાર આપણો પ્રભાવ કેવો હોય એટલે કે જગતમાં જગતનું મીઠું અને અજવાળું તરફ આગળ વધે છે અને પછી આપણી ખોટી ધાર્મિકતા દંભને સુધારે છે અને આપણને ડહાપણયુક્ત પગલાં એટલે કે ખડક પર ઘર બાંધવાની માટે હાકલ કરીને સમાપ્ત થાય છે.
અને એટલે આ અધ્યાય એ ખરા અર્થમાં આપણ વિશ્વાસીઓ માટે બહુ જ અગત્યના છે. આ પૃથ્વી ઉપર, આ જગતમાં આપણે કેવી રીતે સ્વર્ગીય જીવનશૈલી સાથે જીવી શકીએ, સ્વર્ગીય સ્વભાવ સાથે કેવી રીતે જીવી શકીએ, એને સમજવું હોય તો આ માથ્થી પાંચ, છ અને સાત એને પાળવું જ જોઈએ, શિક્ષણ લેવું જ જોઈએ અને એમાં જ આપણે આગળ વધવું જોઈએ. અને એટલે આપણે એનો અભ્યાસ આગળ કરવાના છીએ. સો અહીંયા આપણે આ લાગુકરણ આપણને અહીંથી મળે છે પહેલી અને બીજી કલમમાંથી, અને એ છે કે પ્રભુ ઈસુ એ ફક્ત શિક્ષક નથી, પણ એ સ્વર્ગના રાજા છે. અને એટલે આપણે એમને સ્વર્ગીય રાજા તરીકે સ્વીકારીએ. અને એટલે ગિરિપ્રવચન એ છે ને, શિક્ષકોએ આપેલી સલાહ નથી, શિક્ષકની આપેલી સલાહ નથી, રાઈટ? પણ એ તો રાજાનું હુકમનામું છે, રાજાનું જાહેરનામું છે, અને એ આપણે પ્રગટ, આપણે સ્વીકારવાનું છે અને એ પ્રમાણે આપણે જીવવાનું છે. બીજું જે આપણે સમજીએ છીએ કે ઘણા બધા લોકો એ આ શિક્ષણને સાંભળ્યું નહીં હોય, એ પાછા જતા રહ્યા હશે, પણ શિષ્યો પ્રભુ ઈસુ પાસે આવે છે અને આ શિક્ષણને સાંભળે છે, આ જાહેરનામાને સાંભળે છે અને એ પ્રમાણે એના જીવનને બનાવે છે. અને એટલે આપણે પણ આ બધી ભીડમાંથી બહાર આવીએ અને એક શિષ્ય તરીકે પ્રભુ ઈસુની પાસે આવીએ. ત્રીજું જે અહીંયાથી આપણને મળે છે એ કે જગતના ધોરણો નહીં, પરંતુ સ્વર્ગીય રાજ્યના ધોરણો પ્રમાણે, સ્વર્ગીય મૂલ્યો પ્રમાણે આપણે જીવન જીવીએ. અને ત્રીજું અને ચોથું અને છેલ્લું જે છે એ આ છે કે ગિરિપ્રવચનને એક વખતનું શિક્ષણ નહીં, ખાલી આપણે એક વખત સાંભળી લઈએ, એક વખત લઈ લઈએ એવું જ નહીં, પણ એ આપણા જીવનભરનો માર્ગ બનવો જોઈએ. તો ખરા અર્થમાં આ આપણા માટે એ આપણા જીવનને ઘડનાર અને આપણા માટે સ્વર્ગીય રાજ્યના લોક તરીકે આપણે કહેવાઈશું અને સ્વર્ગીય રાજ્યના નિયમો પાળનાર તરીકે આપણે કહેવાઈશું. અને એટલે યાદ રાખીએ કે આ ગિરિપ્રવચન એ આપણને ફક્ત સારા માણસ બનવા માટે જ નહીં, પરંતુ આપણને ખરા સ્વર્ગીય રાજ્યના નાગરિક બનવાને માટે આમંત્રણ આપે છે. આવો આપણે એ આમંત્રણનો સ્વીકાર કરીએ અને સ્વર્ગીય રાજ્યના નાગરિકો કેવા હોય એને સમજીએ અને આપણે એવા બનીએ અને આપણા આ રાજા પ્રભુ ઈસુ એલોહીમને આપણે મહિમા આપીએ. Thank you so much. પ્રભુ તમને આશીર્વાદિત કરે. પ્રભુ આ શિક્ષણ દ્વારા તમારા જીવનને બદલે, રૂપાંતરિત કરે અને પ્રભુ તમને વધારે વધારે આ શિક્ષણથી તમારા જીવનને વધુ વધુ આશીર્વાદિત કરે. આમીન.